દરેક સ્ત્રીની સમસ્યાનો કુદરતી ઉપાય. શું તમને પણ માસિકમાં અનિયમિતતા રહે છે? પીરિયડ્સ વહેલા કે મોડા આવે છે? માસિક દરમિયાન તીવ્ર દુખાવો કે ક્રેમ્પ્સ થાય છે? પીસીઓએસ, યુરિન ઇન્ફેક્શન કે પેશાબમાં બળતરા જેવી સમસ્યા છે? આ બધાનું મુખ્ય કારણ છે હોર્મોનલ અસંતુલન. પણ કુદરત પાસે આનો ઉપાય છે. એક એવું હર્બલ જ્યુસ જેમાં છે કુદરતી શક્તિ, સી બકથોર્ન. આ જ છે આ જ્યુસનું સૌથી શક્તિશાળી ઇન્ગ્રીડિયન્ટ. આ છે એક સુપર ફ્રૂટ, જેમાં છે 190+ bioactive nutrients, omega fatty acids, vitamins, minerals અને એન્ટીઓક્સિડન્ટ્સ. આ તમારા હોર્મોન્સને કુદરતી રીતે બેલેન્સ કરશે અને પીસીઓએસ, પેઇનફુલ પીરિયડ્સ, અનિયમિત માસિક ચક્ર અને યુટીઆઈ જેવી સમસ્યામાં મદદ કરશે. પીએમએસ એટલે કે પીરિયડ્સની પહેલા થતો બ્રેસ્ટ પેઇન અને હેવીપણું મેનેજ કરવામાં મદદ કરશે અને હા, સ્ત્રીઓની પ્રજનન ક્ષમતા મજબૂત બનાવશે. તેમાં સામેલ છે શતાવરી, અશ્વગંધા, અશોક છાલ, દશમૂલ, મેથી અને દારૂ હલ્દી. આ બધી જ ઔષધિઓ સ્ત્રીના આરોગ્ય માટે અત્યંત લાભદાયી માનવામાં આવે છે. પણ આ બધું એકસાથે લેવું મુશ્કેલ છે, તેથી તમે લઈ શકો છો વેલ વિથનું સી બકથોર્ન ફેમવેલ જ્યુસ, જેમાં આ બધું જ યોગ્ય પ્રમાણમાં છે. દિવસમાં બે વાર 5થી 10 ml juice એક ગ્લાસ પાણી સાથે ભોજન પહેલા લઈ શકો છો. દૂધ અને ડેરી પ્રોડક્ટ્સ લઈને તરત પહેલા કે પછી ન લેવું. સૌથી સારું પરિણામ મેળવવા માટે 3થી 6 મહિના સતત ઉપયોગ કરો. આ પ્રોડક્ટ તમે wellwithlife.com અથવા તો એમેઝોન પરથી ખરીદી શકો છો. દરેક સ્ત્રી માટે કુદરતી મિત્ર ફેમવેલ, healthy woman, happy woman.